નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની સમરસ હોસ્ટેલમાં ભોજન અને ગરમ પાણીની સુવિધા અંગે વિદ્યાર્થીઓએ dharana કરતા અધિકારીઓ અને પોલીસ દોડી ગઈ હતી.
ના પાડી દીધી કે મારે મશીનની રોટી નથી, એટલે પછી મશીન એને રિટર્ન કરાવરાવી દીધું. જે પ્રોસેજર હતી એ રીતે કરાવી, બરાબર? હા, મેન્યુઅલી કરાવી. હવે મેન્યુઅલીમાં એમ કહે છે કે કારની અમને સાધુ રોટી ફાવે છે.
Bhavnagar ની સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનમાં જીવાત નીકળવાની સમસ્યા કાયમી છે. આ ઉપરાંત છાશ અને દૂધમાં પણ પાણીની મિલાવટ કરવામાં આવે છે. છેલ્લા ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને નહાવા માટે ગરમ પાણી પણ આપવામાં આવતું નથી. આ સમસ્યા અંગે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની આગેવાની હેઠળ ગત રાત્રિના વિદ્યાર્થીઓએ dharana કરતા અધિકારીઓ તેમજ પોલીસ દોડી ગઈ હતી.
ભાખરી બી ખવડાવો અને રોટી બી આપો, એટલે ત્રણ પ્રકારની આપીએ. તમને જે ફાવે, તમારે જે સારા રહી, હા, ત્રણેય આપે. જેમ જેમ છોકરાએ કીધું ને બધા સુધારા અમે કર્યા જ છે. ઉપર જીવડા અમારા સોસાયટીના છે, અહીંયા જ છે. એટલે આ લોકો ફીડબેક આપે નહીં મેડમ, ફીડબેક આપે ને એટલે જીવાત તો પેલા એ લોકો
જો સાંભળો, એવું નથી, જીવાત વાળું એવું છે, ક્યારેક એવું હોય તો આપણે જમવાનું જવા દઈ શકીએ.
તો અમને વેકેશન બે દી વહેલા આપવામાં આવ્યું હતું એ બાબતે.
જોઈ લીધું, તમારો જે આખો રિપોર્ટ છે એના ફોટા પાડી દીધા છે અને એ વિગતે આખી તૈયાર કરાવડાવી. એટલે એટલા આખું પેમેન્ટ છે આરએમબીમાં ટેન્ડરની પ્રોસેસમાં.
હું તમને એમ
ટેન્ડર છે ને પ્રોસેસ, ટેન્ડરની પ્રોસેસમાં તમારા
ડીટીપી લેવલે અઠવાડિયે એક વખત.
વિદ્યાર્થી પરિષદના આગેવાનો દ્વારા અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. તંત્ર દ્વારા સમસ્યા હલ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.